મહુવા તાલુકા પંચાયતની શેખપુર સીટ પરથી ચૂંટાયેલા તાલુકા પંચાયત સભ્ય પરિમલ પટેલ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે તાલુકા પંચાયત સભ્ય પરિમલભાઈ પરીશભાઈ પટેલ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સાંજે તાલુકા પંચાયત કચેરીના કામપાસમાં મઉવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલને તમાચા જીકી દેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે મઉવા તાલુકા પંચાયતમાં મોટો વિવાદ થયો છે અહીંયા તાલુકા પંચાયત સદસ્યે તાલુકા વિકાસ અધિકારીને તમાચા ચડી દીધા હતા જેને કારણે સમગ્ર તાલુકા પંચાયતના કર્મચારીઓ સ્તબ્ધ થઈ ગયા હતા મોબા પોલીસ તાલુકા વિકાસ અધિકારી દ્વારા ફરિયાદ આપતા જણાવ્યું હતું કે તેઓ પોતાનું સરકારી વાહન સુમો લઈ કુમકોતર ગામેથી સરકારનો જાહેર કાર્યક્રમ પતાવી પરત મહુવા આવી રહ્યા હતા તે દરમિયાન વાસ્તો કોઈ ગામની સીમા તાલુકા પંચાયત સદસ્ય પરિમલ પટેલ પોતાની અલ્ટો કાર પૂર ઝડપે અને ગફલત ભરી રીતે હકારી લાવી સરકારી વાહન આગળ અચાનક તેમની અલ્ટો ગાડી આડી મૂકી દઈ અવરોધ ઉભો કર્યો હતો અને હવે સરકારી વાહનોમાં સવારે મુકેશભાઈ રાઠોડને ફોન કરી તેને ગાડી ઊભી કરેલ રાખેલ નથી મારે જાણવું હતું કે ગાડીમાં કોણ કોણ છે તું ટીડીઓ સાહેબ સાથે ફરે છે તેને પણ જોઈ લઈશ અને તારી નોકરી પણ જશે અને તારા પોટલામાં પણ વાડી દઈશ તેવી ધમકી આપી હતી ત્યારબાદ મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહલા મહુલા તાલુકાના પંચાયત કચેરી પર આવ્યા હતા અને ત્યાંથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી ડી એમ મહાકાળ સાથે મહુવા ગામમાં જિલ્લા પંચાયત સો ભંડોળના આવાસની ચકાસણી માટે સરકારી કામે જોવા નીકળેલા તે દરમિયાન સભ્ય પરિમલ પટેલ ત્યાં આવી અચાનક

અને સોમનાથ સેવા ટ્રસ્ટના પ્રસાદ વસ્ત્રદાન નિમિત્તે માન્ય ધારાસભ્ય કાર્યક્રમ હસ્તક ખાતે સાહેબ સાથે પ્રાથમિક શાળા માં વસ્ત્રદાન વિતરણ કર્યા બાદ અનાવલથી પરત આવતા વાસ્કો ખાતે અમને કોઈ ખબર નથી રસ્તા જાહેર રસ્તા ઉપર વચ્ચે ગાડી ઉભી રહી અને અમારે ગાડીની સામે જ આવી અને બે થી ત્રણ વખત આડોઅવળ કરીને ગાડી રોકવા માટે કોશિશ કરી પછી અમને ખબર પડી અમને ચહેરો જોવા મળ્યો તો તાલુકા પંચાયત સદસ્ય પરિમલ નો ચહેરો દેખાયો આજે ખરેખર અમે જ્યારે હું કચેરીમાં કમ્પાઉન્ડમાં આવી ગયો અને અમારા જિલ્લામાંથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિકાસ અને લીડ બેંકની મીટિંગ મિટિંગ ચાર વાગે રાખવામાં આવી હતી તો મારા ચેમ્બરમાં જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી વડી કચેરીથી જિલ્લા પંચાયત સભ્ય બંડોળના મકાન ચકાસણી અવસ્થા હશે તો સર મેં કીધું કે મારે લીડ બેંક છે તો મીટિંગ એટેન્ડ કરો પણ સરની એ હતા કે સર તમે આવો તો આપણી જોડે એક ચકાસણી થઈ જાય અને એક કામકાજ થઈ જાય તો તે સમયે અમે દરવાજા પાસે ઊભા હતા અને અમારી પાછળ પાછળ તાલુકા પંચાયત સદસ્ય પરિમલ આવીને મારા કર્મચારી અને કર્મચારી હતા એમને વાસ્કો ફોન કર્યો કે ભાઈ તું ટીડીઓ જોડે ફરે છે તો મને ખબર નહી કે અમે મહાકર સાહેબ જોડે પગથિયા પાસે જ ઉભા હતા પણ મારા ટીએલી જોડે ઝઘડો કરતા વાતાવરણ ગરમ હતું અને પછી મારા તરફથી નજર કરતા અચાનક આવીને ચાર થી પાંચ થપ્પડ મારી મારા ઉપર મને ખબર જ નથી છેલ્લા કેટલા મારી ફરજ દરમિયાન મારી ઘડી સોશિયલ મીડિયા બીજી રીતે કરતા મને મારા કચેરીના વડા તરીકે અને પ્રમાણિકતાને દાગ લગાવવા માટે અને ગેરવર્તન અને મારી કચેરીમાં અવરનવર વિડિયોગ્રાફી અને સૌસીલી મીડિયા પર બદનામ કરવા માટેના નુસ્ખાઓ અને બદનામી કરવા માટેના પ્રયત્ન કરે છે અને વારંવાર મારી ફરજમાં અને ફરજ દરમિયાન મારી પ્રમાણિકતા મારી ખંતના નિષ્ઠાના લગભગ ઈરાદાપૂર્વક ગેરમાર્ગે દોરીને મને બદનામી કરવામાં આવે છે અને એ જ આજે મને સાબિત થયું કે એમાં મારું કોઈ આટલી હાથ સુધી જવા છતાં મારી પ્રમાણિકતા કે એમને મારે કોઈ જાતનો મારે ઝઘડો નથી કર્યો અને મારા ચેમ્બરમાં પણ મારા પટાવાળાને ઓવરટેક કરીને દરવાજો ખુલ્લો રાખીને ચેમ્બરમાં ઘૂસીને આતંકવાદ હોય એ રીતે વર્તન કરે છે જે સરકારના નીતિ નિયમ અનુસાર કચેરીના શોભે તેમ નથી અને તાલુકાને પણ શોભે નથી અને પ્રતિનિધિ તરીકે એમને કામગીરી કરવી હોય તો એમને અથવા તો પોતાની પરવાનગી થી કચેરીમાં આવી અને ખુલ્લા મનથી વાતચીત કરે તો મને કામગીરી કરવા માટે અને સહકાર આપવામાં મને કોઈ વાંધો નથી હું કોઈ પક્ષા આ પક્ષમાં માનતો નથી પણ તાલુકાના એક વિકાસની ધારાધાર જે છે એ મારી ફરજને નિષ્ઠાપૂર્વક મે ફરજ કરું છું પણ આજે મને ખરેખર મહુવા તાલુકાની જે જે પ્રતિનિધિઓ પોતાનું ફરજિયામાં પ્રતિનિધિ કરે છે એ ખરેખર મારા કર્મચારી માટે અને કચેરીના વડા ને શોભે તેવું નથી એટલે ના છૂટકે મારે પોલીસ સ્ટેશને જઈને ગુનાની ફરિયાદની કાર્યવાહી કરવા પડી છે જે મારા માટે આવના સમય માટે ખરેખર એક તકેદારી મારે પણ રાખવી પડશે અને કંઈ પણ થશે એની અંગત જવાબદારી એમની રહેશે મહુવા તાલુકા વિકાસ અધિકારી દ્વારા સમગ્ર મામલે મહુવા પોલીસમાં ફરિયાદ અપાઈ હતી અને પોલીસે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી શ્રી રાઠોડ ટીવી ન્યૂઝ પાડોલી